Welcome back. અને જૂનાગઢથી મોટા સમાચાર મળી રહ્યા છે. રાજુ સોલંકી ગણેશ જાડેજા વાળો કેસ અને એમાં એક મોટો વળાંક, એક મોટા સમાચાર કે જેમાં રાજુ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે અને રાજુ સોલંકીની સાથે સાથે બીજા 3 લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. ગુજસી ટોક હેઠળ રાજુ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. ગણેશ જાડેજા સામે ફરિયાદી છે. કેતન મારી સાથે જોડાયા છે. કેતન, રાજુને માર મારવાનો આરોપ છે, ગણેશ પર અપહરણનો આરોપ છે, ગોંધી રાખવાનો આરોપ છે, ત્યારે આખરે એવું તો શું થયું કે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો? કયા ગુના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે?
ચોક્કસ કે રાજુ સોલંકી સહિત 5 શખ્સો સામે છે તે ગુજસી ટોકની કલમ લગાવવામાં આવી છે. રાજુ સોલંકી સહિતની ગેંગ સામે પણ જે મારામારી છે તે ધાક ધમકી આપવાના પણ ફરિયાદો અનેક છે. તેની સામે લઈને જુનાગઢ પોલીસ દ્વારા છે સંજય સોલંકી ઉર્ફે ચંદુ, રાજુનો જે દીકરો છે તેની સામે પણ ગુજસી ટોક કરવામાં આવી છે. ઉપરાંત દેવ સોલંકી જે રાજુનો બીજો પુત્ર છે તેમની સામે પણ જે છે તે ગુજસી ટોકની કલમ કરેલી છે. ઉપરાંત તેના ભાઈ સામે જયેશ ઉર્ફે જવો સોલંકી તેની સામે પણ જે છે તે ગુજસી ટોકની કલમ લાગી છે. આમ જે છે 5 શખ્સો સામે ગુજસી ટોક લાગીને તમામને અત્યારના ધરપકડ કરવા છે. એક આરોપી જે છે તે ફરાર છે, તેની શોધખોળ કરી રહી છે. જી
કેતન, માહિતી બદલ આભાર.